જિલ્લા શિક્ષણાધિકારી શ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લા વ્યવસાય માર્ગદર્શન સમિતિની બેઠક યોજાઈ. યુવાઓને વિદ્યાર્થી કાળથી જ કારકિર્દીલક્ષી માર્ગદર્શન મળી રહે તે અંગે બેઠકમાં ચર્ચા કરાઈ. જામનગર જિલ્લા શિક્ષણાધિકારી શ્રીના અધ્યક્ષસ્થાને જિલ્લા વ્યવસાય માર્ગદર્શન સંકલન સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં યુવાઓને વિદ્યાર્થી કાળથી જ કારકિર્દીલક્ષી માર્ગદર્શન મળી રહે તે અંગે ઉપસ્થિત સમિતિના સભ્યો દ્વારા ચર્ચા કરાઈ હતી. તેમજ શાળાઓમાં કેરિયર કોર્નરની સુવિધા ઊભી કરવા, વોકેશનલ કોર્સ વિશે શાળાના વિદ્યાર્થીઓને અવગત કરવા, સંરક્ષણ દળ અને સરકારની ભરતીની તૈયારીઓ વિશે શાળાઓના બાળકોને સેમિનાર દ્વારા માર્ગદર્શન આપવા, નિવાસી તાલીમમાં જોડાવા માટે વિદ્યાર્થીઓને અવગત કરવા તથા વ્યાવસાયિક માર્ગદર્શન માટે કરવાની થતી કામગીરી અંગે જિલ્લા રોજગાર અધિકારી સુશ્રી સરોજબેન સાડંપા દ્વારા ઉપસ્થિત સમિતિના સભ્યોને માહિતી પૂરી પડાઈ હતી. સાથે સાથે જિલ્લા રોજગાર વિનિમય કચેરી જામનગર દ્વારા કરવામાં આવતી રોજગારલક્ષી કામગીરીને અહેવાલમાં પણ બેઠકમાં રજૂ કરાયો હતો.